ખેડૂતોની દિલ્હી તરફની કૂચ પર બ્રેક લાગી છે. છેલ્લા 2 દિવસથી ખેડૂતોની દિલ્હી ચલો માર્ચ અટવાયેલી છે. તેવામાં ગઈકાલે ખેડૂત નેતાએ 29 ફેબ્રુઆરી સુધી દિલ્હી ચલો માર્ચ સ્થગિત કરવાની જાહેરાત કરી છે. સાથે જ ગઈકાલે હરિયાણામાં પોલીસ ચોકી પર પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો. ખેડૂત આંદોલનની તમામ અપડેટની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ખેડૂતના આંદોલનનો આજે 12મો દિવસ છે અને પંજાબના ખેડૂતો શંભુ અને ખનોરી બોર્ડર ઉપર ઊભા છે. છેલ્લા 2 દિવસથી ખેડૂતોની દિલ્હી ચલો માર્ચ અટવાયેલી છે અને ગઈકાલ સાંજે સંયુક્ત કિસાન મોરચાએ દિલ્હી માર્ચ પર મોટી જાહેરાત કરી છે. સંયુક્ત કિસાન મોરચાએ કહ્યું કે 29 ફેબ્રુઆરી સુધી દિલ્હી ચલો માર્ચ સ્થગિત કરી દેવામાં આવી છે. કિસાન યુનિયન નેતા સરવનસિંહ પંઢેરે જણાવ્યું કે આંદોલનની આગળની રણનીતિ માટે 29 ફેબ્રુઆરીએ જાહેરાત કરવામાં આવશે. સંયુક્ત કિસાન મોરચાએ ભલે દિલ્હી ચલો માર્ચ થોડા દિવસ માટે રોકી દીધી હોય, પરંતુ આ વચ્ચે ખેડૂતોએ પોતાનું વિરોધ પ્રદર્શન યથાવત રાખ્યું છે. કિસાન નેતા પંઢેરે કહ્યું કે અમે અમારા યુવા ખેડૂતોને ગુમાવ્યો છે. અમે નિર્ણય કર્યો છે કે 24 ફેબ્રુઆરીએ કેન્ડલ માર્ચ કાઢીશું, તો 25 ફેબ્રુઆરીએ શંભુ અને ખનોરી બોર્ડર ઉપર અમે સેમિનાર કરીશું અને WTOનું પૂતળાનું દહન કરીશું. કિસાન નેતા પંઢેરે વધુ જણાવ્યું કે 27 ફેબ્રુઆરીએ કિસાન યુનિયનો સાથે બેઠક કરીશું અને પછી 29 ફેબ્રુઆરીએ અમે અમારા આગળની નિર્ણયની જાહેરાત કરીશું. ખનોરી બોર્ડર ઉપર ભટિંડાના યુવા ખેડૂત શુભકરણના અંતિમ સંસ્કાર હજી સુધી કરવામાં આવ્યા નથી. પંજાબ સરકારે આ પરિવારને 1 કરોડ રૂપિયાનું વળતર અને તેમની બહેનને સરકારી નોકરી આપવાની જાહેરાત કરી છે અને ખેડૂત સંગઠનો અને તેમના પરિવારની માંગ છે કે પંજાબ પોલીસ શુભકરણના મૃત્યુના મામલામાં હત્યા માટે એફઆઈઆર નોંધે. શુભના પરિવાર અને ખેડૂત સંગઠનો જ્યાં સુધી તેમના મૃત્યુ માટે જવાબદાર લોકો સામે એફઆઈઆર દાખલ કરવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ અંતિમ સંસ્કાર નહીં કરે તેવી ચીમકી આપી છે. બીજી બાજુ શુક્રવારે હરિયાણામાં ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. ખેડૂતો હિસારના નારનૌદથી ખનોરી બોર્ડર જવા માંગતા હતા ત્યારે પોલીસે તેમને રોકવા માટે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. આ જોઈને ખેડૂતોએ પથ્થરમારો પણ કર્યો હતો અને પોલીસે લાઠીચાર્જ કર્યો હતો. આ અથડામણમાં 24 પોલીસ કર્મચારી અને 16 ખેડૂતો ઘાયલ થયા છે. હિસારમાં હજુ પણ તણાવપૂર્ણ સ્થિતિ છે. પોલીસે લાઠીચાર્જ કર્યા બાદ ગુસ્સે ભરાયેલા ખેડૂતોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો અને નજીકની ખેટી ચોપાટા પોલીસ ચોકી પર પણ ઈંટો ફેંકવામાં આવી હતી. પોલીસ કર્મચારીઓએ સંતાઈને આ દરમિયાન પોતાનો જીવ બચાવ્યો હતો. ચોકીની બારીના કાચ પણ તોડી નાખવામાં આવ્યા હતા. ખેડૂત નેતા સરવણસિંહ પંઢેરે શનિવારે કહ્યું કે શંભુ અને ખનોરીમાં મોરચાનો આ 12મો દિવસ છે. ગઈકાલે કિસાન મજદૂર મોરચા અને એસકેએમએ નિર્ણય લીધો હતો કે શહીદોની યાદમાં આજે સાંજે બંને બોર્ડર પર કેન્ડલ માર્ચ કાઢવામાં આવશે. આ પછી 25 ફેબ્રુઆરીએ અમે બંને બોર્ડર પર એક પરિષદ કરીશું અને 26 ફેબ્રુઆરીએ ફરીથી ડબ્લ્યુટીઓ પર ચર્ચા થશે. બપોરના સમયે બંને સરહદો પર 20 ફૂટથી વધુ ઊંચા પૂતળાઓનું દહન કરવામાં આવશે. 27 ફેબ્રુઆરીએ કિસાન મજદૂર મોરચા દેશભરમાંથી તેમના તમામ નેતાઓની બેઠક યોજશે. 28 ફેબ્રુઆરીએ બેસીને બેઠકમાં ચર્ચા કરવામાં આવશે અને 29 ફેબ્રુઆરીએ નક્કી કરવામાં આવશે કે દિલ્હી કૂચ કરવી કે નહીં. અત્યાર સુધીમાં ખેડૂત આંદોલનમાં 7 લોકોના મોત થયા છે, જેમાં 4 ખેડૂત અને 3 પોલીસ કર્મચારીઓનો સમાવેશ થાય છે. ખેડૂત આંદોલનને લઈને તમામ અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.